એ ગરમ ગરમ ભજીયાને એ સાસની સે કઢી, એ કોથમીર નાખી, મેથી નાખી, ટમેટાનો સુંદો, ગરમ ગરમ ભજીયાને સાસની સે કઢી. ગરમ ગરમ ભજીયા કોને સણ્યા વાવ્યા છે, કોને પાણી વાવ્યું છે, કોણ માર્કેટમાં લઈને ગયો હોય છે, ત્યાંથી દુકાને આવ્યા, દુકાનવાળાએ દળ્યા છે, લોટ આપણા ઘરે આવ્યો, તે બનાવ્યા ભજીયા.
હે પ્રભુ, હે પ્રભુ, હે હરિરામ કૃષ્ણ જગન્નાથ પ્રેમાનંદ.
એ શિયાળામાં ઘણી બચત થાય કા?
હા, જો સાબુની બચત, પાણીની બચત થાય. હું તો મહિનામાં એકવાર નાવ, ચાર વાર નહીં કે શિયાળો પૂરો.
પણ હું ઈ વાત નથી કરતી.
તો?
હું પંખાની વાત કરું છું. શિયાળામાં આપણે પંખો ન ચાલુ કરવી તો લાઇટ બિલ કેટલું બચત થાય. શિયાળામાં નાવું તો પડે રોજ, નાયા વિના નો હાલે.
એ નાવાની વાત તો તું રહેવા જ દે.
હા, શિયાળામાં ચાર દાન જ નાય, આખો શિયાળો વયો જાય. ચાર દાન નાય ને કા? કોણ રોજ નાય? ચાલો કીજો. હેલા, તમે વિચારો, હું તમારી જિંદગીમાં ન હોત તો કેવું હોત તમારું?
એમાં વિચારવાનું શું હોય? જે માણસને દુઃખ તકલીફ આવવાની છે તો આવવાની જ છે, એમાં વિચારવાનું શું હોય?
હેલા, આજ આપણે રજા છે, તો મને મારા મમ્મીને ઘરે એકવાર લઈ જશો?
ના ના.
પણ હેલા, એકવાર તો આ પાડો ને, એમાં કાંઈ તમે ઘસાઈ નહીં જાઓ.
એ 20 વર્ષ પહેલા એકવાર હા પાડી હતી, જે ઘસાતા જાવ ઘસાતા જાવ.
હે પ્રભુ, હે પ્રભુ, હે હરિરામ કૃષ્ણ જગન્નાથ.
તમારે છે ને હવે કાંઈ વસ્તુ લેવા જવાનું જ નહીં.
કેમ, શું થયું?
આ લીંબુ છે ને, કાલ બધા લાવ્યા છો ને, બધા લીંબુ ખાટા છે.
હે પ્રભુ, હે પ્રભુ, હે હરિરામ કૃષ્ણ.
એ બુદ્ધિની બહાર લીંબુ ખાટા જ હોય.
આહ, આજ તો થાકી ગઈ.
ઓહો હો હો હો, હું તો એટલું બધું કામ કર્યું કે થાકી ગઈ.
તમારી હારે લગ્ન કરીને તો હું બરબાદ થઈ ગઈ, બરબાદ.
કેમ?
હું કેમ? આ બાજુની દુકાન છે હોનીની, કોઈ દી લઈ ગયા મને ના?
લે, એમ તો આમ બાજુમાં જ મહણિયું છે. કોઈ કીધું હાલો મહણિયમ જઈએ?
આ હું ફોનમાં જોવો છો રોજ રોજ?
હું ફરવા જવાનું લોકેશન જોઉં છું.
હવે રેવાય દો ને, તમારે કે ફરવા લઈ જવાની, હું ખોટે ખોટું જોવું.
તું રોજ નાસ્તાના ને એવા બધા વીડિયો જોશ, તે કોઈ દી સારું રાંધીને ખવડાવ્યું?
હેલા, આ ભેંસ પૂંછડી કેમ હલાવે?
એ પૂંછડી એની છે ને એટલે એ હલાવે. તું તારું કામ કરીને.
હે પ્રભુ, રામ કૃષ્ણ જગન્નાથ પ્રેમાનંદ.
તારમાં તારા મારી કરે. એની છે જ હલાવે.
તમને ખબર છે?
શું?
માણસની આંખ ક્યારે ઉઘડે? સૂઈને જાગે ને ત્યારે જ તે. મારામાં જ્ઞાન તો ઘણું છે, માના બસ, પણ હું કોઈને કહેતી નથી.
હે પ્રભુ, હે પ્રભુ, હે હરિ રામ કૃષ્ણ જગન્નાથ પ્રેમાનંદ.
એટલે અમે હરિદ્વાર જઈશું ગંગામાં નાવા, તમારે આવું છે?
ના ના, મારે નથી આવું.
કેમ?
મેં ક્યાં ક્યાં એવા પાપ કર્યા છે કે હરિદ્વાર નાવા જવું પડે? થોડી એક વાત કહું?
કયો ને.
ના ના, રહેવા દે ને.
કેમ?
તું કોકને કહી દે પછી ભાઈના પેટમાં કઈ વાત ટકે નહીં.
ના ના, કોઈ નહીં કહું, કયો ને.
એમ?
હા.
તો ખાતર મને.
માના, કોઈ નહીં કહું.
તો છે ને 14 તારીખે ઉત્તરાયણ છે.
હે પ્રભુ, હે પ્રભુ, હે હરિ રામ કૃષ્ણ જગન્નાથ પ્રેમાનંદ.
આ તો છે ને તમે માનતા નથી, નકર છે ને જિંદગીમાં બધું જિંદગી શીખવાડીને જ મોકલે.
ઓહો હો હો, તો તને વાંચતા કેમ ન શીખવાડ્યું?